ભાવનગરના પાલીતાણામાં તમામ લોકો દ્વારા સ્વયંભૂ બંધ પડાયું છે. આતંકી હુમલામાં મૃત્યુ પામેલા પિતા પુત્રને શ્રદ્ધાંજલિ આપવામાં આવી છે. શ્રદ્ધાંજલિ રૂપે વતનમાં સ્વયંભૂ બંધ પાડવામાં આવ્યું છે. પાલીતાણા ખાતે આજે તમામ વેપાર ધંધા બંધ રાખવામાં આવ્યા. પાલીતાણા ખાતે આજે તમામ વેપાર ધંધા સંપૂર્ણપણે બંધ રાખવામાં આવ્યું છે. પાલીતાણામાં તમામ લોકો સ્વયંભૂ બંધ પાડશે. મહત્વના સમાચાર, શ્રદ્ધાંજલિ રૂપે વતનમાં સ્વયંભૂ બંધ પાડવામાં આવ્યું છે. આતંકી હુમલામાં મૃત્યુ પામેલા પિતા પુત્રને શ્રદ્ધાંજલિ આપવામાં આવી છે. પાલીતાણામાં તમામ લોકો દ્વારા સ્વયંભૂ બંધ પડાયું છે.
મહેન્દ્રસિંહ, પાલીતાણા દ્વારા સ્વયંભૂ બંધ પાડવામાં આવ્યું, શું કહેશો?
આજે પાલીતાણામાં જે પરમાર પરિવાર છે એ આશરે 20 વર્ષથી bhavnagar રહેવા વહી ગયો છે અને મૃતક પોતે પણ એક નાથાણી પરિવારમાં પાલીતાણા ખાતે લગ્ન તેમના થયેલા હતા. જ્યારે પૂજ્ય મોરારી બાપુની સપ્તાહ હોય અને ધાર્મિક કાર્યમાં સપ્તાહમાં ભાગ લેવા ગયા હતા, ત્યારે એમની ઉપર જે પ્રકારે કાશ્મીરમાં હુમલો કરવામાં આવ્યો છે અને આજે દુઃખ સાથે કહેવું પડે કે બાપ દીકરાની બેયની આજે અર્થી ઉપડતી હોય અને પાલીતાણાના વતની હોય તો પાલીતાણાની સ્વયંભૂ તમામ સંસ્થાઓ, તમામ જ્ઞાતિઓએ આજે પાલીતાણા સ્વયંભૂ બંધ રાખ્યું છે. લગભગ શનિવારે એમના પરિવાર સાથે વાત કર્યા મુજબ શનિવારના કન્યા વિદ્યાલયમાં રાત સાંજના 5 વાગ્યે એમને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમનું પણ અમે તમામ સંસ્થાઓએ આયોજન કર્યું છે. કારણ કે એક નાનો પરિવાર વાણંદ પરિવારમાંથી આવે છે, પરંતુ જે પ્રકારે એમના પરિવારમાં જે સાથે ગયા હતા એમની સાથે વાત સાંભળી તો બે રહેમીથી અને કે તમે કઈ જ્ઞાતિના છો એવું નહીં, હિન્દુ છો તો ગોળીમાં, આ પ્રકારે જે કૃત્ય કર્યું છે એને ભગવાન એને તો કંઈક ને કંઈક તો.